નમસ્કાર. ખેડા જિલ્લાના સી .આર. સી કો. ઓ દીપકભાઈ સુથાર દ્વારા બિનઉપયોગી ખુલ્લા બોરવેલ બંધ કરવા બદલ રાજ્યના શિક્ષણ મંત્રીશ્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ શિક્ષકોને સેવાકીય કામગીરી કરવા માટે અપીલ કરવામાં આવી હતી. શિક્ષકોને પોતાની ફરજના સ્થળે કે આજુબાજુના વિસ્તારોમાં બિનઉપયોગી ખુલ્લા બોરવેલ બંધ કરવાનું તેમજ આ અંગે જાગૃતિ ફેલાવવાનું કામ કરવા જણાવવામાં આવ્યું હતું. જે અંતર્ગત ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના જરાવત ક્લસ્ટરમાં આવેલ તેર શાળાઓના એકવીસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓ, પંચોતેર શિક્ષકો તેમજ વાલીઓ આ અભિયાનમાં જોડાયા હતા. આ ક્લસ્ટરના શિક્ષક શ્રી દીપક સુથારે જુદા જુદા ગામમાં રૂબરૂ જઈને કુલ બાર બોરને કોથળી કે લોખંડના ઢાંકણાથી બંધ કર્યા હતા. આ સેવાકીય કાર્ય બદલ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ શિક્ષક શ્રી દીપક સુથારને સન્માનિત કર્યા હતા. મંત્રીશ્રીએ વધુને વધુ નાગરિકો પોતાના ક્લસ્ટરમાં બિનઉપયોગી ખુલ્લા બોરવેલ બંધ કરવાના અભિયાનમાં જોડાય તેવી વિનંતી પણ કરી હતી.